નમસ્કાર દર્શક મિત્રો, Sachcha Hindustani News ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારું. કરીશું નજર આજના સમાચાર પર ગીરગઢડા તાલુકાથી. વાત કરીએ ગીર સોમનાથના સમાચારોની તો જગતના તાત સાથે છેતરપિંડી થઈ હોવાના આક્ષેપો સામે આવ્યા છે. હવે વિગતવાર વાત કરીએ તો વાત એમ છે કે ગીરગઢડા તાલુકાના શાણાવાકિયા ગામના ખેડૂતો દ્વારા ગીરગઢડા મામલતદારને આવેદન અને પીઆઈને અરજીઓ આપવામાં આવી. ગીરગઢડા તાલુકાના શાણાવાકિયા ગામના ખેડૂતો અને ભારતીય કિસાન સંઘના હોદ્દેદારો દ્વારા ગીરગઢડા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું અને ગીરગઢડા પોલીસ ઇન્સ્પેક્ટરને અરજીઓ આપવામાં આવી. શાણાવાકિયા ગામે ચાલતી સેવા સહકારી મંડળી દ્વારા શાણાવાકિયા ગામના ખેડૂતો સાથે છેતરપિંડી કરી હોવાના આક્ષેપો અને મંડળી દ્વારા કરોડોનો ભ્રષ્ટાચાર કર્યાના આક્ષેપો ખેડૂતો દ્વારા કરવામાં આવ્યા છે. વાડી રે વાડી શું કહો છો દલોતર વાડી રીંગણા લવ બે ચાર લોને દસ બાર ઉપરની આ પંક્તિ સાચી થવા જઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. ગીરગઢડા તાલુકાના શાણાવાકિયા સેવા સહકારી મંડળીમાં ક્યાં સુધી આમને આમ અંધાર વહીવટનો ભોગ ખેડૂતો બનતા રહેશે? કરે કોક અને ભરે કોક જેવા હાલ તો જોવા મળી રહ્યા છે. સેવા સહકારી મંડળીમાં મૃતકના નામે પૈસા ઉપડી જાય છે. બીજી બાજુ અમુક ખેડૂતો મંડળીના શંકાસ્પદ વહીવટ જણાતા અન્ય બેંકોમાં જતા રહ્યા છે તો પણ તેમના નામે મસમોટા વહીવટો તેમના ખાતામાં થઈ રહ્યા છે. કેવી રીતે આ શક્ય છે એ પણ એક મોટો સવાલ છે. પરંતુ હકીકત સત્ય છે કે શું ખરેખર આવા અંધારપટ વહીવટમાં ખાલી મંત્રી જ હોય છે? ના, એ શક્ય નથી. બેંકનો કોઈ મેન અધિકારી પણ આમાં સામેલ હોય છે ને આ હોય તો જ આ વસ્તુ શક્ય બને. માટે ઉપરની પંક્તિઓ દોહરાવી પડે છે. અરે ભાઈ, જે લોકો મૃત્યુ પામ્યા છે એના નામે પૈસા ઉપડી ગયા. અમુકના તો સાત બાર એ નથી એના એ પૈસા ઉપડી ગયા અને વળી ખાતેદારોને તો એ વાતની કંઈ જ ખબર ના હતી કે હવે બાકી શું રહ્યું એ તો કયો. એલા ભ્રષ્ટાચારીઓ, તમારું પેટ છે કે શું ખબર ભરાતું જ નહીં? અને આ આવડા મોટા કાંડમાં કોનો હાથ છે, કોના ઇશારે આ થયું છે એ તો હવે આવનારો સમય જ બતાવશે. પણ હા, ભોગ બનનાર લોકોને ન્યાય મળે એ તો મળવો જ જોઈએ અને જે પણ સામેલ હોય તેના પર કાયદેસરની કાર્યવાહી થવી જ જોઈએ તેવી માંગ ઉઠવા પામી છે. રિપોર્ટર જયેશ સાખટ સાથે જોતા રહો Sachcha Hindustani News ચેનલ. લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો Sachcha Hindustani News ચેનલને.